DNTV, a leading local news channel of Vadodara.
ઉનાળાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે ત્યારે ઉનાળાના ફળો તરીકે તરબૂચ અને સક્કરટેટીનો મોટો જથ્થો ડભોઈના માર્કેટમાં ઠલવાઈ રહ્યો છે. ઉનાળામાં પૌષ્ટિક અને ઠંડક આપનાર તરીકે ગણાતા ફળ તરબૂચ, તેનો ભાવ ગત વર્ષ કરતાં ઓછા ભાવ હોવાને લઈને ડભોઈના માર્કેટમાં તરબૂચ અને સક્કરટેટી આ બંને ફળોનો જથ્થો ઠલવાયેલો છે. તેની માંગ વધતા સપ્લાય પણ વધ્યો છે. ઉનાળો જામતાની સાથે જ તરબૂચ, સક્કરટેટીની હાટડીઓ ડભોઈ નગરમાં શરૂ થઈ જાય છે. ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે તરબૂચના ભાવમાં 5 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. ગરમીથી રાહત મળી રહે તે માટે લોકો હવે તરબૂચ અને સક્કરટેટી જેવા ફળોનો ઉપયોગ વધારી રહ્યા છે.
ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને દિવસે દિવસે તાપમાન વધી રહ્યું છે ને તરબૂચના જાત જાતના રંગ આવતા હોય છે અને જાત જાતની વેરાયટી આવતી હોય છે. એમાં આ તરબૂચ અમે લાલ કલરનું લાવ્યા છે ને દિવસે પીળા કલરનું પણ આવે છે. ને આ વર્ષ 10%ની બદલે 15% ભાવ થઈ ગયો છે ને ખેતરમાં ભાવ વધી રહ્યો છે તાપમાનના કારણે. ને આ તરબૂચ લાવ્યા છે તેનો હજુ તાપમાનના કારણે ગરાકી બહાર નીકળતી નથી, એના લીધે ધંધામાં અસર પડે છે થોડો.
ગઈ સાલ કરતાં આ વખતનું કેવું રહ્યું છે?
ગઈ સાલ કરતાં થોડુંક આ વર્ષ ઓછું લાગે છે. ડિફરન્ટ તાપમાન કરતાં તાપમાનના લીધે પબ્લિક બહાર નીકળી રહી નથી.